સુરતના ઉદના વિસ્તારમાં આદમી પાર્ટી દ્વારા વિપક્ષી નેતાની આગેવાનીમાં યોજાયેલા કાર્યક્રમમાં શિવસેના અને અન્ય પાર્ટીના કાર્યકર્તાઓ આપમાં જોડાયા હતા

મતલબ એક જનસભાનું આયોજન હતું જેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર સોસાયટીના આગેવાનો સામાજિક આગેવાનો મહિલા આગેવાનો તમામ લોકો જોડાયા અને આ કાર્યક્રમની અંદર અમારો જે કાર્યક્રમ અત્યારે આખા ગુજરાતભરમાં ચાલી રહ્યો છે ગુજરાત જોડો આ કાર્યક્રમ એના અંતર્ગત જ આ જોઈનિંગ હતું અને આ જોઈનિંગની અંદર અમારા વિલાસભાઈ પાટિલ અને આ સ્થાનિક નેતા અમારા પંકજભાઈ મહિલા પ્રમુખ તમામની આગેવાની અંદર આ ખૂબ મોટું જોઈનિંગ હતું ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે અને ઘણીક મહાનગરપાલિકામાં બી છે તો હાલ તમે સુરતના મહાનગરપાલિકામાં વિપક્ષની ભૂમિકા ભજવી રહ્યા છો તો તમને સુરતની જે જનતા છે એ કઈ રીતની પ્રોત્સાહન આપી રહી છે આ ભારત સુરતના લોકોનો તો એટલો આશીર્વાદ ને એટલો સહકાર ને એટલો સાથ અમને બે હજાર એકવીસથી મળી રહ્યો છે ને હાલમાં પણ ખૂબ મોટી સંખ્યામાં મળે છે અમે જ્યારે આ ગુજરાતની અંદર આ કાર્યક્રમ આમ આદમી પાર્ટીએ લોન્ચ કર્યો ત્યારથી લઈને આજ દિન સુધીનો જે સહકાર છે એ છે કે ખૂબ મોટી સંખ્યામાં લોકો મિસ કોલ મારી રહ્યા છે ખૂબ મોટી સંખ્યામાં લોકો અત્યાર સુધી કેવું હતું કે ભાજપથી ક્યાંક ને ક્યાંક ડર હતો કોઈ પણ મોટા આગેવાન હોય સોસાયટીના ખાલી પ્રમુખ હોય તો પણ એમને એવું ડરાવવામાં આવે કે ભાઈ તમે આમ આદમી પાર્ટીના કોઈ કાર્યકરને નહીં મળો આગેવાનને નહીં મળો અને પ્રમુખો પણ જ્યારે અમારી સાથે જોડાતા આગેવાનો જોડાતા તો એવું કહેતા કે અમને ભાજપ તરફથી ડર આવે છે કોઈ અમારા ધંધાની અંદર નુકસાની આપશે અથવા તો નહીં કરવા દે આવો અલગ પ્રકારનો એક ડરનો માહોલ હતો પરંતુ અત્યારે લોકો જે ખુલીને જોડાઈ રહ્યા છે ખુલીને જે સપોર્ટ કરી રહ્યા છે એ અદ્ભુત છે અને એ જો જે જોઈનિંગ જે પ્રમાણે થઈ રહી છે જે લોકો જોડાઈ રહ્યા છે એ જોતાં એટલું ખ્યાલ આવે છે કે આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં ખૂબ મોટા પાયે આમ આદમી પાર્ટીની સીટો આવશે ઉધના વિધાનસભા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર અઠ્ઠાવીસમાં આ ગુજરાત જોડો યાત્રાનો જે કાર્યક્રમ છે તેનો આ માતોશ્રી હોલ સાથે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને આજે તમે જોયું હશે કે સેંકડોની સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા એમાં સોસાયટીના પ્રમુખશ્રીઓથી લઈને સામાજિક આગેવાનોથી લઈને શિક્ષકોથી લઈને જે પ્રાઇવેટ ક્લાસના શિક્ષકો છે અને શિવસેના જેવા પાર્ટીના જિલ્લા પ્રમુખ પણ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે અનેક સમાજના આગેવાનો પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જે સમાજ માટે કામો કરે છે તેવા અને સિનિયર ધારાશાસ્ત્રીઓ પણ આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે અને આ આટલી ચાહના મળી રહી છે આટલા લોકો ચાહી રહ્યા છે કે પરિવર્તનની લહેરમાં પરિવર્તન લાવવા માટેના પ્રયત્નો આ પ્રજા કરવા માગે છે અને એના માટે આજે વોર્ડ નંબર અઠ્ઠાવીસ વિસ્તારમાં જે આજે કાર્યકર્તાઓ તથા પદાધિકારીઓને જોડવા માટેના કાર્યક્રમ હતો એમાં અમારા વિરોધ પક્ષના નેતા બેનશ્રી પાયલબેન તેમજ શહેર પ્રમુખ નીતાબેન પટેલ અને અમારા પ્રમુખ નવસારી જિલ્લાના જે અત્યારે લોકસભાનો સાચવી રહ્યા છે તેવા પંકજભાઈ તાયડે અનેક અમારા આગેવાનો વોર્ડ નંબર ચોવીસના પૃથ્વીરાજભાઈ છોટુભાઈ અનેક અમારા આગેવાનો અહીંયા આજે હાજર હતા અને જે પ્રજાનો સાથ સહકાર મળી રહ્યો છે તે અદ્ભુત છે અને તમે જોઈ શકો છો કે લોકો આટલા ઉત્સાહમાં આમ આદમી પાર્ટીમાં સામેથી જોડાવા માગી રહ્યા છે અને ભવિષ્યમાં પરિવર્તનની આ લહેર આ જે ક્રાંતિ છે એક સફળતાપૂર્વક આગળ વધશે અને મહાનગરપાલિકાનો ઇલેક્શન બહુમતીથી આ પ્રજા સુરતની ચૂંટાઈને લાવશે લોકોને એવી અપેક્ષા